આજે પ્રથા કેટલા ટાઈમે પાછા એના બર્થ પ્લેસ ઉપર આવી ગઈ, નાની માના ઘરે. જ્યાં જે જ બેડ ઉપર કેવી નાની લાગતી ને અહીંથી લઈને ગઈ હતી ને આજે જવાય બેન 5 મહિનાના થઈ ગયા, મોટા મોટા થઈ ગયા. અને અહીંયા અમે આવી ગયા છે મમ્મીના ઘરે. તમે જોઈ શકો છો, રૂમમાં આવી ગયા અમે. અને બ્લોગ તો કંઈ શૂટ કરવાનો મેળ નહોતો, કારણ કે પ્રસંગ પૂરો થયો અને 2 દિવસ કન્ટિન્યુ અમે એટલા કામમાં હતા કે વાત પૂછોમાં, મોબાઈલ અડવાનો ટાઈમ નહોતો. સીડી ચડીને આવી એટલે થોડીક વાર થશે એવો હતો. અને પ્રસંગમાં પણ એટલી મજા આવી ને જોકે એનો વ્લોગ થોડો ઘણો હશે તો એ આપણે આમાં મૂકવાના જ છે. હા, તો તમે જોઈ લીધો હશે, જોકે આ વિડીયો તો પછી આવશે. એટલે એવું બધું છે ને 2 દિવસ તો કન્ટિન્યુ. કાલે પણ અમે આખો દિવસ આમનામ હતા અને સાંજે અમારા બાબુ નદાના ઘરે જમવા ગયા હતા, તો ત્યાં પણ રાત્રે 11 વાગી ગયા, એટલે કંઈ મેળ ના આવ્યો ને. એટલે અત્યારે 1-2 દિવસનો વ્લોગ ભેગો જ થશે, કારણ કે આટલું કામ ને હોય ને પછી વિડીયો શૂટ કરવાનો મેળ નથી આવતો, અને જો શૂટ થાય ને તો એડિટિંગનો મેળ નથી આવતો, એટલે એવું થતું. અને આજે ફાઇનલી એને પોતાને કરવું એવું થાય. કર પાછું કર, કેમ કરતો તો? પછાડ પછાડ કેમ કરતો? તારો કર, અહીંયા આમાં કર.
પછાડ આરું કરતો કરતો મારી જો.
અહીં રાખીને કર, કેમ કરતો તો હમણાં? 12:15 ના શું કહેવાય, આપણા બ્લોગ હમણાં અધૂરા રહે છે, કારણ કે કંઈ મેળ આવતો નથી ને. હવે અમે આવી ગયા હતા મમ્મીના ઘરે પરમ દિવસના, તો કાલ તો અમે આખો દિવસ મેં ને પ્રથાએ બે આરામ જ કર્યો. એટલે આજથી થોડુંક એમ થયું કે હું અત્યારે પણ હું ગામમાં જ હતી, હમણાં ગામમાંથી આવી અને અમારી હોટેલે મસ્ત જમી આવી, સેવ ટમાટાનું શાક ને રોટલી ને. હવે હું અહીંયા આવી ને તો પ્રથાબેન તો ઉઠીને રમવા માંડ્યા હતા નાની મા જોડે, મને ઇગ્નોર કરતા હતા કા તો જોઈ રહી પ્રથા એકલી વહી ગઈ હતી ને તો પ્રથાબેન નારાજ થઈ ગયા હતા. કામ પ્રથાબેન, તારે આવું તો ગામમાં આવું તો તારે અત્યારે થોડું હવે. હા, પછી મોટી થાય ને પછી આપણે બે મમ્મી દીકરી જાશે, અહીંયા આવશે ને એટલે ગામમાં ફરવાનું કા. હે ચોપાટીએ જાવ? હા, જો આરવભાઈ ચોપાટીએ લઈ જાય આપણે બેયને. હા, ચોપાટીએ લઈ જશે આરવભાઈ. એ નાની નાની ગાડીમાં ચોપાટીએ લઈ જશે. આરવ શું કરે? આરવ, આપણે શું બોલતા હતા? પ્રથા હુઈ જાય ત્યારે શું બોલતા હતા? ઓમ હું બોલવાનું? પછી ભુવસ્વઃ તત્સ વિતુર વરેણ્યમ ભર્ગો દેવ સ્યઃ ધીમહિ ધિયો યો નઃ પ્રચો દયાત. તો જો, શું કહેવાય, આરવને મસ્ત ગાયત્રી મંત્ર આવડે ગયો. હું આ પ્રથાને સુણાવતી ને તો પોતે ભેગો ભેગો બોલતા હતા, તને શીખવાડી દીધો. કા પ્રથા બેન? એ પ્રથા, જો જો, એ બેન, નારાજ થઈ ગયા તમે? નારાજ થઈ ગયા મારથી? એમ ધડું હાલે. ચોપાટીએ જાવ? કોને જાવ ચોપાટીએ? પૂજાને લઈને જાવ? કેમાં જાય? હા, પૂજાબેનને લઈને. પણ કેમાં જઈશ તું ચોપાટીએ? સ્કૂટર? કઈ ગાડી લઈને જાય? કઈ બીજી ગાડી? મોટી ગાડી લઈને જાઓ. ક્યાં મોટી ગાડી? બાપુ ઘરે નથી પડી મોટી ગાડી? બાપુ ઘરે પડી ને મોટી ગાડી? બાને પૂછતો ખરી, ચોપાટીએ જાઉં પૂજાને લઈને? પૂછતો ખરી બાને.
હા, જાવું છે ને ચોપાટી લઈ.
પૂજાને જ લઈ જાઉં પૂછ. એકલો જાઉં? પૂજાને નથી લઈ જાવી? પૂજાને નથી લઈ જાવી? પૂજાબેનને નથી લઈ જાવી? તો પૂછ તો ખરી, પૂજાબેનને લઈ જાઉં? એ એના બાને ફોન કર, તારા બાએ નહીં, અમે પૂજાને બાને ફોન કર. એને કે હાલો, હું પૂજાને ચોપાટીએ લઈ જાઉં. કીર્તિ બા, પૂજાને ચોપાટીએ લઈ જાઉં? પૂજાને લઈ જાઉં? હા પાડી, હા પાડી એને તો લઈ જાજો ને.
આમ જો, તું એવડો નાનો નાનો હતો, અવળો હતો, પ્રથા જેવડો.
બાય બા દીદી બધે તારા શ્રી રામ જય જય જય.
તો ગૌરવતો. ભક્તિ તો જોર જોરથી ખબર ભક્તિ. મારે કઈ રેકોર્ડિંગ એ તું બોલતી ન શ્રી રામ જય રામ જય શ્રી રામ.
હા, એમ શ્રીરામ શ્રીરામ બોલતા. હા.
તું બોલ જે, તને આવડે? તને આવડે? હાલ, આપણે હવાર કેમ બોલતા હતા? પ્રથ આને આવડો આરવને. કેમ બોલવાનું આરવ? ઓમ બોલતો. કેમ બોલતો થવા? ઓમ ભૂર્ભુવસ્વઃ બોલતો. આરવને આવડે હો. પ્રથા હુઈ જાહે જો. તું બોલ તો પ્રથા સુઈ જશે. એ તું બોલ તો જો સુઈ જાય. કેમ બોલે? જોર જોરથી બોલ, જોર જોરથી બોલ. આ તે શું ખાધું? હે, શું ખાધું તે?
આ તારો દીકરા હક છે, તારો તું જ છો મારો દીકરો, એને નહીં બોલાવ બસ. એને હે ને બોલતો બીજું કાંઈ નથી થતું, અને અંદર તને ઓલું થાય. હા બા, હા, આવું નાખશે. હા, હાલે આ પકડ પકડ બસ.
હા, બોલ. હા હા.
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
કોનું છે આરવી? એ કોનું છે શેમ્પુ? કોતી દીદીનું. ક્યાં નાખવાનું? ક્યાં નાખવાનું છે? બોક્સમાં નાખવાનું? પ્રથા કોના ખોળામાં બેઠી? પ્રથા કોના ખોળામાં બેઠી છો? પ્રથા કોની પાસે છે? મામી દીકો થઈ ગયો હે? બા પાસે જાવ તારે? બા પાસે જાવ.
બાન દીકો થઈ જા પ્રથા, તું બાન હાલે, બાન દીકો થઈ, નાની દીકો થઈ ગઈ છે પ્રથા.
એ પ્રથા બાનો દીકો થઈ ગઈ. એ પ્રથા બાનો દીકો થઈ ગઈ. આરવ બાનો દીકો નથી. આરવ બાનો દીકો નથી કા પ્રથા? કા?
કે ટેંગો ટેંગો એમ કે છે તને પછી એમ કે ટેંગો ટેંગો. કરતો રમણ.
મારી બેન કે.
એ તને ખબર નથી પડતી, આંખમાં લાગી જાય દીકરા.
એમ કે મારી બેન.
હા, એમ હાથ અડાય, હાથ અડાય.
ચોપાટીએ જાવું.
ભૂર્ભુવઃ તત્સવિતુ વરેણ્યમ. ગાયત્રી મંત્ર આવી ગયો. ભર્ગો
એ ક્યારે બોલવાનો યાર?
ધીમહિ ધિયો યો ન પ્રચોદયા.
અને કયા બોલવાનો? કયા બોલવાનો હોય? હે?
એ ક્યારે બોલવાની? મંત્ર ક્યારે બોલવાનો હોય? પ્રથા હા કરે ત્યારે ને આલામાં ક્યારે બોલવાનો? હમ એ તું પ્રથાને બોલાવે ને કે ચોપાટીએ જાવું કે તો?
બસ બસ બસ.
એક વાર આ પકડો, હેઠો વળ, હેઠો વળ, હેઠો વળ, હેઠો વળ. આમ કર, આમ કર.
વાળ પકડે ને અડતા ભૂલી જાય. આટલે હાથ મૂકી દે. આમ જો, મમ્માને વાળ ખેંચી લીધા. જોઈ જો, આમ ખેંચતી હતી, આમ મમ્માને વાળ ખેંચતી હતી.
દે, તારા વાળા ખેંચી દે દે.
બાજુ આમ દે એકવાર માથું.
તારા વાળ ખેંચી દે લે.
આમ રામ રામ કરો.
અડતો નહીં એને, નકર તમે વાળ ખેંચી
રામ રામ. જો તારા હાથ પકડી લીધું, જો જો તારા હાથ પકડી લીધું, જો એમ દે હાથ દેવાય, ખાલી હાથ દે ને તાર પકડી જોઈ ને પહેરવા આવી. જો કાટલે કાટલે ભાઈ નાખ, કાટલે કાટલે નો લેવાય કે ભાઈ.
બસ બસ. આમ ખેંચી લેજે, આમ પકડી લે.
શું કરે દીકુ? આવે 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 આવે.
જોઈ લે, એક પગ ઊંચો નીચો કર, જોઈ જો જો.
કેમ કરે?
જો આરો પાસે આવે, જો જો આવે આરો પાસે, જો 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 જો.
યા સેટ ના આવે, અહીંયા બેહાય.
અહીંયા બેહી જાય.
એટલું બધું ના હાલી.
મોમા પાસે બેહી જાય.
દિન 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 દિન.
દોઢો રમાડે છે.
એ પૂજા.
મારી બેન, મારી બેન, મારી પૂજા દીદી, મારી પ્રથા દીદી. હા, મારા રમકડા રમશે. એ આ નખ નહીં અલગ કરવાના. હા, પ્રથા બેન માથું થવાની છે.
કા?
એ તો બધા તોફાન કરી દે, બસ મારા બાકી છે હજી.
શું છે પ્રથાબેન?